વડોદરાના વાસણા ભાયલી રોડ પર બિલ્ડિંગ નમી પડતા લોકો ભયના ઓથા હેઠળ જીવન નિર્વાહ કરવા મજબૂર બન્યા છે. વડોદરા શહેરના વાસણા ભાયલી રોડ પર આવેલા સિદ્ધિ વિનાયક પ્લાઝાની બાજુમાં અન્ય સાઇડનું બાંધકામ ચાલી રહ્યું હતું. દરમિયાન બાંધકામ પાયાનું ખોદકામ કરતા ફ્લેટની કોમન દિવાલની માટી ઘસી પડી હતી અને અનેક પરિવારો ભયના ઓથા હેઠળ ઘરની બહાર બેસવા મજબૂર બન્યા છે. વાસણા ભાયલી રોડ પર સિદ્ધિ વિનાયક પ્લાઝા નામના ફ્લેટ આવેલા છે, જેની બાજુમાં આવેલી જગ્યા પર આશરે દોઢ મહિનાથી બાંધકામ શરૂ કરવામાં આવ્યું હતું. શનિવારે સિદ્ધિ વિનાયક ફ્લેટ અને બાંધકામવાળી જગ્યાની કોમન દિવાલની માટી કેટલીક જગ્યાએથી ઘસી પડી હતી, જેના કારણે બિલ્ડિંગ નમી પડી હતી જેના કારણે બિલ્ડિંગ નમી પડી હતી ને જેના કારણે સ્થાનિકોમાં ભારે ચિંતા જોવા મળી હતી. આ અંગે ના બનાવ પણ બન્યા હતા. કરવામાં આવતા ફાયરના લશ્કરો સ્થળ પર પહોંચીને વધુ કાર્યવાહી હાથ ધરી હતી. ફાયર વિભાગને સવારે સિદ્ધિ વિનાયક પ્લાઝાનો સ્લેબ ધરાશયી થયો હોવાનો કોલ મળ્યો હતો અને સ્થળે પહોંચતા જાણવા મળ્યું કે બાજુમાં બાંધકામ ચાલી રહ્યું છે, જેનું ખોદકામ કરવાના કારણે સ્લેબ ધરાશયી થયો છે. પાલિકાની નિર્ભયતા શાખાને સ્થળ પર બોલાવી લેવામાં આવી હતી, જેઓ દ્વારા વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. બિલ્ડર દ્વારા અઠવાડિયામાં કામગીરી પૂર્ણ કરવાની બાંહેધરી આપવામાં આવી હતી અને હાલમાં કામગીરી શરૂ કરી દેવામાં આવી છે.
અ, પ્રાથમિક કોલ એવો મળ્યો હતો કે વાસણા ભાયલી, જે મેં વાસણા ભાયલી રોડ છે એના ઉપર સિદ્ધિવિનાયક પ્લાઝા આવ્યું છે અને એનો એક સ્લેબ પડ્યો છે અને નીચે માણસો દબાયાની આશંકા છે. એવો ફાયર બ્રિગેડને કોલ મળતા જ વાસણા ફાયર સ્ટેશનની ટીમ તરત જ ઘટના સ્થળ પર પહોંચી અને તપાસ કરી તો કોઈ પણ માણસ કે કોઈ જીવ નીચે દબાયેલ નથી. અ, હકીકત એવી હતી કે એક અંડર કન્સ્ટ્રક્શન બિલ્ડિંગ આ સિદ્ધિવિનાયક પ્લાઝાની બાજુમાં બની રહ્યું હતું અને ત્યારે જ એનો એક સ્લેબ નીચેથી ખોદકામ કરવાના કારણે એક સ્લેબ ધરાશાયી થયો છે. આગળ નિર્ભયતા શાખાને જાણ કરી છે. નિર્ભયતા શાખા આવીને જો બિલ્ડિંગ ભયજનક હશે તો તેને ભયજનક સાબિત કરશે અને બેરિકેશન કરશે.
एक्चुअली ये क्या है कि हमारी सोसाइटी जो सिद्धि विनायक प्लाजा है वैली में, उसके बगल में एक न्यू सोसाइटी बन रही थी। बिल्डर्स ने क्या किया कि उसे अंडरग्राउंड पार्किंग करना था, तो वो और खोदते गया खोदते गया बिना किसी सपोर्ट के। जैसे कि कंस्ट्रक्शन में रूल होता है कि आप कोई बगल में बिल्डिंग बना रहे हो तो बनी हुई बिल्डिंग को डी वॉल से सपोर्ट दिया जाता है, लेकिन इसने नहीं दिया और इसने हमारी बाउंड्री को गिरा दी। उसके बाद हम लोग गए, उसे कंप्लेन किए। उस समय हमारी पाइपलाइन भी टूट गई थी, पानी आना बंद हो गया था। फिर उसने पानी का किया सप्लाई, बट उसने प्रॉमिस किया कि नहीं, हम जो है सबसे पहले आपकी वॉल खड़ी करके देंगे, बट उसने ऐसा नहीं किया। और आज आप जैसा देख सकते हैं कि फिर उसने हमारी पार्किंग को कल उसने खुदाई करके और अंदर से खोखला कर दिया है। और खोखला करने के बाद आज ये घटना घटी है। दो महीने हो गए, हमारे बच्चे ना पार्किंग में खेल रहे हैं ना कुछ भी, और बहुत ही अनसेफ हम लोग फील कर रहे हैं। मीन्स कहने का कि जैसे एक बिल्डिंग बनती है तो इसका मतलब ये नहीं कि आप दूसरी बिल्डिंग गिराओगे। और ये अपनी बिल्डिंग बनाने के लिए हमारी बिल्डिंग पे वन बाय वन एक एक हार्म करते जा रहे हैं।